હા, ઊભા રહ્યો.
આજરોજ સ્વામી વિવેકાનંદજીની જન્મ જયંતિ નિમિત્તે જે યુવા દિવસ તરીકે આજના દિવસને ઉજવવામાં આવે છે, ત્યારે આજરોજ સિહોર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સિહોરમાં વડલા ચોક ખાતે આવેલ સ્વામી વિવેકાનંદજીની પ્રતિમાની ફુલહાર કરી એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવેલ, એમને યાદ કરવામાં આવેલ. સ્વામી વિવેકાનંદજી કે જેઓએ ભારતીય આધ્યાત્મિકતાનો સંદેશ સમગ્ર વિશ્વને પૂરો પાડ્યો અને સમગ્ર વિશ્વમાં જે આધ્યાત્મિકતાને જે ભારતની જે ઊંડાઈ છે, જે ગહેરાઈ છે, એનો અનુભવ વિશ્વને કરાવ્યો અને સમગ્ર વિશ્વમાં ભારતને એક સન્માનજનક સ્થાન અપાયું, એવા સ્વામી વિવેકાનંદજી કે જેમણે યુવાનોના ઉત્થાન માટે ખૂબ પ્રયત્નો કર્યા, ખૂબ સાચી સલાહો, સમજણો, શિખામણો આપી. એટલે એમના યાદરૂપે આજે યુવા દિવસ હોય, શહેર કોંગ્રેસ સમિતિ વતી તમામ યુવાઓને પણ શુભકામનાઓ. તેમજ જેમ અગાઉ વાત કરીએ એમ કે ભાઈ, સરકારશ્રીને પણ અનુરોધ કરવામાં આવે છે કે યુવાના પ્રશ્નો પ્રત્યે પૂરું ધ્યાન આપવામાં આવે અને દેશના યુવાનો સાચી દિશામાં યોગ્ય પ્રગતિના પંથે અગ્રેસર થાય એવી સૌને શુભકામનાઓ.